સાતમી છે વડાપ્રધાન મોદી સુરત પધારી ગયા છે વડાપ્રધાનના સુરત આગમન પહેલા ભાજપના જનપ્રતિનિધિ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું સ્વચ્છ ભારત મિશન અને ભારતમાં નંબર વન સ્વચ્છતામાં આવેલ શહેર આશ્રમ અને સ્વચ્છતા ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વોર્ડમાં કોર્પોરેટર અને પદાધિકારીઓ શહેરની સફાઈમાં લાગવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમ આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી શહેરમાં પધારવાના છે તે માટે યોજવામાં આવ્યો હતો સફાઈ ઝુંબેસની વાત કરીએ તો પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પુનીશભાઈ મોદી પણ ઝાંગીરપુરાની પાછળ આવેલ રોડ પર સફાઈ અભિયાનમાં જોડાયા હતા ઉપરાંત ભાજપના ઘણા કાર્યકર્તાઓ પણ જોડાયા હતા હા ભૂવનેશ ભાઈ અત્યારે કઈ જગ્યા પર સફાઈ ના કામ ઉપસ્થિત છો અને કઈ રીતનું આખું આયોજન આખા શહેર કરવામાં આવેલું સૌથી પહેલા તો વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરત મહાનગરમાં આવતીકાલે પધારનાર છે ઉપસ્થિત થનાર છે સુરતની પાવન ધરતી પર એમનું હાર્દિક સ્વાગત છે સુરત એ સ્વચ્છતામાં પૂરા ભારતમાં પ્રથમ ક્રમે છે અને આદરણીય પ્રધાનમંત્રી સાહેબ આવતા હોય ત્યારે મોદી સાહેબ આવતા હોય ત્યારે એમનો જે આગ્રહ છે સ્વચ્છતા પ્રત્યેનો એટલે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આજે સમગ્ર સુરત મહાનગરમાં અનેક સ્થાનો પર સ્વચ્છતા ઝુંબેશ કરી રહ્યા છે અનેક કાર્યકર્તાઓ આજે સ્વચ્છતા ઝુંબેશમાં લાગ્યા છે ત્યારે આજે અહીં એમવીએમ સર્કલ જાંગીરપોરા મુકામે અહીં સબ આગેવાનો આ સફાઈ ઝુંબેશમાં પર જોડાયા છે